Hello guys, good morning, welcome to my new vlog. કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો, સ્વસ્થ હશો ને મસ્ત હશો. અને આજે છે હેપી nagpanchmi. આપ સર્વે મિત્રોને, સર્વે સબસ્ક્રાઈબરોને અને સર્વે ફ્રેન્ડ્સોને આજે છે નાગપાંચમ. અમારા ગુજરાતી લોકોની તો આજે જ હોય છે, જેમાં નાગદેવતાનું પૂજન કરવાનું હોય છે, બાજરીના લોટના કુલેરના લાડવા બનાવવાના હોય છે. અને વિદિશાબેનની આજે રજા છે, રજા નથી પણ રજા પાડી છે,
એક જ રાધા લઈને જવાનો હતો, મને નહીં જવાનું.
કેમ કે આજે સ્કૂલમાં પ્રોગ્રામ હતો કૃષ્ણ જન્મ ને રાધા જન્મ, રાધા જન્મ નહીં કૃષ્ણ જન્મનો. તો રાધા અને કૃષ્ણ બનીને જવાનું હતું. તો વિધિને સવારે વહેલા ઉઠીને તૈયાર કરવું પડે મારે, એટલે મેં કીધું વિધિ સૂઈ જા, આપણે કંઈ જવું નહીં. તો સાનવીબેનને પણ નહીં મોકલ્યા, સાનવીબેન તો રમવા ગયા છે. પૂજા કરી લીધી છે મસ્ત. સાહેબ અમારા છે ને એ બહાર ગયા છે, એટલે આજે પૂજા મારે કરવી પડી. તો મેં મસ્ત નાગદેવતાનું ચિત્ર બનાવી દીધું છે. તમને બતાવું કેવું બતાવ્યું, તમે પણ દર્શન કરી લો ઘરે બેઠા બધા. અને અહીંયા મસ્ત બાજરીના કુલેરના લાડવા, દૂધ ધરાઈ દીધું છે, દીવો કરી લીધો છે. અને જય ગોગા મહારાજ બાપાની જય. સર્વેનું કલ્યાણ કરજો, સુખ શાંતિ આપજો દાદા. તો પૂજા થઈ ગઈ છે, હવે કામે વળગી જઈએ, નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
મળીએ.
આજે વિધિબેન ઉપવાસ કરવો જ તમે?
શું કરવાનું ઉપવાસમાં?
આપણાથી ના કરાય, લેડીઝ ના કરે, જેન્ટ્સ જ કરે ઉપવાસ. એટલે સાહેબ કરશે ત્યાં જોઈશું. હું પણ બને ત્યાં સુધી ગરમ વસ્તુ નહીં ખાઉં, ઠંડુ ખવાય.
ઠંડુ ખવાય કઈ ફ્રીજનું?
હમ એવું ઠંડુ નહીં, રસ ગરમ વસ્તુ એટલે ચા ગરમ ના પી શકે એવું. તમારા લોકોને ત્યાં કેવી રીતે તમે કરતા હો છો કહેજો અમને કમેન્ટ્સમાં. અને પ્રસાદ લઈ લો બધા, મસ્ત બાજરીનો લોટનો કુલેરનો લાડવો, જે મને બહુ ભાવે છે, વિદિશાને પણ બહુ ભાવે અને એના ડેડીને પણ બહુ ભાવે છે.
મારે
મિસ કરશે પણ વધારે બનાવે છે એટલે કાલે આવીને ખાશે શાંતિથી. ચલો મળીએ પછી. તો ગાઈસ જો કામ બામ પતાવ્યું, કપડાં સૂકવ્યા, હજી તો આ કપડાં સૂકવ્યા જ છે. અને અમારા ઉપરથી મેઘરાજાનું ઝરમર ઝરમર વરસી રહ્યા છે. ઝરમર નહીં, આ તો ધોધમાર વરસી રહ્યા છે. જો ફૂલ વરસાદ ચાલુ થઈ ગયો, કપડાં સુકવવા નહીં દે હવે. જો બે દિવસથી ધોધમાર વરસાદ આવે છે અને આ જ ટાઈમ અગિયાર સાડા અગિયાર બારની વચ્ચે ચાલુ થઈ જશે, તો દોઢ બે વાગ્યા સુધી કન્ટિન્યુ આવી રીતે વરસાદ આવશે. અને ફૂલ અંધારેલું છે, એકદમ અંધારેલું છે બધી. જો પાછું બંધ થઈ ગયું. હે, આ કેવો વરસાદ છે? એ પાછું આવ્યું ઝાપટું, અવાજ આવે પાછું સ્લો થઈ જાય, બંધ થઈ ગયો. એક અચાનક બંધ થઈ ગયો, જો અવાજે બંધ થઈ ગયો અને છાંટા આવતા બંધ થઈ ગયા. આવું કામ છે વરસાદનું.
પણ વાતાવરણ સારું લાગે છે. કપડાં બપડા લઈ લઈએ, સુકાઈ જશે, ઘરમાં નાખી દઈએ, નહીંતર ભીના થઈ જશે જે નીતરી ગયા છે એ પણ. તમારે ત્યાં વરસાદ છે કે નહીં? જો હવે ઉઘાડો કાઢ્યો, જો બંધ, બિલકુલ બંધ. એ તો ખાલી આ નેવાનું ટપકે છે. જો ત્યાં એક બી ટપકું દેખાય છે પડતું. જો બિલકુલ બંધ થઈ ગયો. આવું છે મેઘરાજાનું, આવે તો ધૂમ મચાવીને આવે. આજે તો નાગપાંચમ છે, હવે પરબલોમાં તો આવશે જ. આ પરબલો ચાલુ થયો ને એટલે વરસાદ હેરાન કરવા આવશે જ. નવરાત્રિમાં ના આવે તો સારું છે, નહીં તો લોકો ચણિયાચોરી નહીં રેનકોટ પહેરીને ગરબા ગાશે ઢોલીડા. તો ચલો કપડાં બપડાને ઠેકાણે લગાવી દઈએ, પછી મળીએ, ખાઈ પી લઈએ, નવરા પડી જઈએ. હા, હજી તો મેં કીધું હેડો ખાઈ પી લઈને નવરા પડી જઈએ, એટલામાં જો પાછો આવ્યો. જો ધોધમાર આવ્યો પાછો, દેખાય ખબર નહીં. અને આમાં કેવું, કાલે સાનવી સ્કૂલે ગઈ હતી તો સાડા અગિયારે આટલો બધો વરસાદ અહીંયા, અને હું એને સ્કૂલે અહીંયાથી દોઢ બે કિલોમીટર બી નહીં હોય, તો ત્યાં ગઈ ને તો એક છાંટોય વરસાદ નહીં. આવું થઈ ગયું છે હવે. અહીંયા હોય ને સોસાયટીની બહાર નીકળો તો વરસાદ ના હોય, લુચ્ચા વરસાદ થઈ ગયા છે. પહેલાં આપણે ભણવામાં આવતો તો પાઠ લુચ્ચો વરસાદ, એ તો પણ તડકો હોય ને વરસાદ પડે ને એને લુચ્ચો વરસાદ કહેવાય. આ તો તડકો નહીં પણ અહીંયા પડે ને ત્યાં ના હોય એવું છે. તમારે ત્યાં છે કે નહીં કમેન્ટ કરો. તમારે ત્યાં આવું થાય છે? એક કિલોમીટરના અંતરમાં જ અહીંયા હોય તમારે ત્યાં, અને એક કિલોમીટરના અંતરે જાઓ તો ના બી હોય. ગાઈઝ, વાતાવરણ એટલું સરસ છે ને કે ક્યાં ઊંઘ આવી ગઈ ખબર જ ના પડી. અને વાગી ગયા છે છ, તો ઉઠ્યા અને છોકરાઓ તો બહાર મસ્તી કરે છે. શું કરે છે તમને બતાવો. શું કરો છો અલી? શું કરો છો?
બેસુરી.
અને આનો હું વિડીયો બનાવું ને એટલે એને કેમેરામાં આવું જ નહીં હતું. નહીં કરજે ડાન્સ, એને ચોટલી જો.
અને અમર વાળા તારા આટલી ચોટલી થઈ જાય.
બીજોલી
સાવન કો પાની જીસો જીસો મોસમ છાય જગો જવાની.
જી हमको
આવી રીતે ડાન્સ કરતા હતા એમ તમે?
હું ગાતી હતી.
સરસ. ગાઈસ, કેવો ડાન્સ લાગ્યો અમારા સાનવીનો, કમેન્ટ કરજો.
બકવાસ.
અને તમે બહુ સારું કરો હે ખરગોશ
હમ હમ ઓય, તો પેલું
ખરગોશ
રેબિટ વાળું
રેબિટ વાળો ડાન્સ કર સાનું. એવું નહીં, શું ખાય રેબિટ?
આ ગાજર ખાઈ લે, ગાજર ખાઈ લે. હું તો
તે આશાભાઈ ગીત ગાતા હતા, ધોળું ધોળું સસલું આમ જાય તેમ જાય, ડુંગર ઉપર ચડી જાય, ગાજર ખાય પાણી પીવે, રાત પડે
ઓય ઓય, તું જ્યાં વિડિયો ગાજર ના તો ગાજર વાળો બનાવો.
સારું રાત પડે ને સૂઈ જાય. એ તારા માટે જ ગાતા હતા અને તું ખરેખર ખરગોશ નીકળી મારું. ઓલી અંબોડો વાળે છે, હવે ચાર વાળમાં અંબોડા વાળશે. આવી ગયો
અંબળો જોતા તમે?
ગાઈસ, એને અંબોડો જો કેટલો મસ્ત વાળે છે છોકરીઓ. વાહ, ટેલેન્ટેડ છોકરી છે મારી, ટેલેન્ટેડ.
મસ્ત વાળો. લોલ. જાન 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 જાન.
લોલ મતલબ lots of love, okay,
Toffee Bobby saucy glossy.
Lots of love now.
lots of love થાય.
દીદી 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 દીદી.
વિદિશા કેવી?
ગાડી.
હવે વાત કરી છે.
તો ચલો, સાડા છ તો થઈ ગયા છે, ઘડિયાળ દસ મિનિટ આગળ છે, સવા છ થયા છે. ભગવાનની પૂજા કરી લઈએ થોડું. ભગવાનની પૂજા કરીએ પહેલા થોડી પેટ પૂજા બી કરી લઈએ. ભૂખ લાગી છે બરોબર, તો થોડું ખાઈ લઈએ, નાસ્તો બાસ્તો કરી લઈએ. શું કે સાની, તાર શું નાસ્તો ખાવું છે?
દીદી ગાડી.
સાની, આ જમવાનું શું બનાવું બોલો? બસ યાર, ખીચડી સિવાય બીજું કોઈ દેખાતું જ નહીં. તારે શું ખાવું છે? અને પુલ્લા સિવાય કોઈ દેખાતું નહીં.
હું તો તમે શું ખાવ છો? ચીપકલી જેમ.
મારે તો કંઈ જ ખાવું નહીં, કંઈ બનાવવું જ નહીં મારે તો.
મને કે તને ભૂખ આવે છે મારું.
આય તું, હું તને એક લાફો મારું છું. આય તું, હું તને એક લાફો મારું છું અહીંયા. તો ગાઈઝ, આ લોકો તો ખાવાનું એક જણ કહે છે ખીચડી, એક જણ કહે છે પુલ્લા. હવે જોઈએ શું બને છે. તો
ખીચડી તો રોજ ખાઈએ છીએ આપણે, તો પુલ્લા નહીં ખાતા.
હમ તો જોઈએ શું બનાવીએ. બે ઓપ્શન છે, બેમાંથી જે બને સાચું.
चलो गाइस, ये छिपकली आ गई।
छिपकली में लाइट होती है?
हाँ, होती है ना, देखो
हाँ होती है। आवाज़ आती है?
देखो देखो,
હા, આવાજ પણ આવે છે. કોણ લાવ્યું તું?
મમ્મી.
મમ્મા લાવી હતી કે ડેડી?
ખબર नहीं।
તને કશી ખબર નહીં હોતી. તો ચલો, આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દઈએ ગાઈઝ અમે.
चलो देखते हैं, अभी रात हो गई है, देखो।
અવાજ
હમ તો અહીંયા પૂરો કરીએ.
ત્યારે વરસાદ પડે એટલે
હવે પેટ પૂજા કરી લઈએ, કંઈક નાસ્તો બાસ્તો કરી લઈએ, ભગવાનની પૂજા કરી લઈએ, પછી જમવાનું બનાવી નીચે જઈએ.
મને કંઈક સંભળાય છે. પછી પાછું પેટ
વરસાદ ચાલુ છે ને ત્યારે બહારે જવું તું. કાલે છે આઠ, કાલે રાંધણ છઠ છે, મેથી લાવવાની છે, બધું લાવવાનું છે.
તને સંભળાય છે?
જોઈએ, વરસાદ બંધ થાય તો રસોઈ કરીને પછી લઈ આવીએ, નહીંતર કાલે સવારે.
ખાનમાં શાંતિ.
તો ચલો મળીએ કાલે નવા બ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ. અમારો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને વિડીયોને શું કરવાનું સાનવી?
Subscribe, like, share, subscribe, bell button, bye. Uh, this Bye bye.
<laughs>
Okay. <laughs>